Panchmahal જિલ્લાના મોરવાહડફ તાલુકાના પંચાયત કચેરીમાં આઈસીડીએસની મીટિંગ હોલમાં પોષણોત્સવ બે હજાર પચીસ હેઠળ પૌષ્ટિક વાનગી સ્પર્ધા યોજાઈ હતી. આ વાનગીની હરીફાઈમાં મોરવાહડફના મામલતદારના અધ્યક્ષ સ્થાને યોજાઈ, જેમાં મિટલેસ વાનગીમાં બાર આંગણવાડીની કાર્યકર બહેનો વિજેતા બની હતી. આ વાનગી સ્પર્ધામાં ટીડીઓ, હેલ્થ અધિકારી સહિતના અધિકારીઓ સામેલ હતા. આ ઉપરાંત આ સ્પર્ધામાં છાસઠ આંગણવાડી કાર્યકર બહેનોએ ભાગ લીધો હતો. વિજેતા થનાર બહેનોને હાજરમાં અધિકારીઓ દ્વારા પ્રોત્સાહિત પ્રામાણિક પત્ર આપવામાં આવ્યા હતા. ઉપરાંત હરીફાઈમાં વિવિધ વિભાગના કર્મચારીઓ ઉપરાંત આઈસીડીએસનો સ્ટાફ તેમજ આંગણવાડી બહેનો હાજર રહી હતી.
આજરોજ મોરવા હડફ તાલુકાના પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ પચીસના કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કાર્યક્રમમાં મામલતદાર મોરવા હડફ, તાલુકા વિકાસ અધિકારી મોરવા હડફ, ટીએચઓ સાહેબ, સીએમટીસીનામાંથી ભાવનાબેન, ખેતીવાડી અધિકારી તેમજ આંગણવાડીના કાર્યકર બહેનો જે વાનગી લઈને આવ્યા હતા. વાનગી મિલેટ્સમાંથી અને પ્રીમિક્સમાંથી બનાવવામાં આવી હતી. કુલ અમારા મોરવા ઘટક એકના છ સેજા અને ઘટક બેના પાંચ સેજા, કુલ બંને સેજાની બંને ઘટકની થઈને છાસઠ બહેનોએ આ પ્રતિયોગિતામાં ભાગ લીધો હતો અને એ પ્રતિયોગિતામાંથી બાર બહેનોના પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આપી વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. વાનગીઓમાંથી આપણે ચકાસણી પણ અધિકારીઓ જે હતા એમણે નિર્ણાયકોએ નિર્ણય પોતે પોતાના નિર્ણય મુજબ બહેનોને પ્રોત્સાહિત કરી હતી કે જેમાં બાફેલી વાનગી, તળેલી વાનગી, શેકેલું હોય એવી રીતે ગુણવત્તા ચકાસણી કરવામાં આવી હતી અને આવી રીતે બહેનોને પ્રોત્સાહિત કરી અહીંયા મોરવા હડફનો પ્રોગ્રામ પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો.
મોરવા હડફ તાલુકાના પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત વાનગી નિદર્શન ઘટક એક અને ઘટક બેનું આયોજન કરવામાં આવેલું છે. એમાં કુલ ત્રણસો કેન્દ્રોમાંથી છાસઠ કેન્દ્રોને આપણે આ સ્પર્ધા માટે બોલાયા છે. તમામ ઘટકોની બહેનો તથા એમના જે કેન્દ્રોની બહેનોના અલગ અલગ વાનગીઓની આપણે વ્યવસ્થિત ચકાસણી કરી. એમાં ટીએચઓ સાહેબ, મામલતદાર સાહેબ, ખેતીવાડીનો સ્ટાફ, સીએમટીસીનો સ્ટાફ, તમામે તમામ વસ્તુઓની સરસ રીતે એની ચકાસણી કરી અને માર્કિંગ આપવામાં આવેલું છે. આપ્યા બાદ આ લોકો જિલ્લા કક્ષાએ જશે અને જિલ્લા કક્ષાએ એ લોકોનું સિલેક્શન થશે, ત્યારબાદ આ લોકોને ઝોન કક્ષાએ મોકલવામાં આવશે. આનો મેઇન ઉદ્દેશ્ય એ છે કે ગુજરાત રાજ્યમાં જે આપણા બાળકો છે, જે આઈસીડીએસના આંગણવાડીના બાળકો, એ લોકોને સારું પોષણ મળી રહે અને મિલેટ્સ તરફ આપણો દેશ વરે અને મિલેટ્સની જે આગવી ગુણવત્તા છે એના તરફ આપણે વળીએ એનું.